નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગંદકીનું સામ્રાજ્ય, પહેલું સુખ જાતે નરિયા ફિટ ઇન્ડિયા. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે સુરત મહાનગરપાલિકાનું સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે ગંદકીનું સામરાજ્ય જોવા મળ્યું. ત્યારે ગાર્ડનની અંદર ગંદકી અને ટોયલેટમાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ અને દારૂની પોટલીઓ, દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મોર્નિંગ વોક કરતા આવતા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનના કસરત કરવાના સાધનો તૂટી ગયા છે અને ગાર્ડનની અંદર પાણી જ્યાં છાંટવાનું ન હોય ત્યાં નથી છાંટતા અને સવાર સવાર જ્યાં ઘાસ ના હોય અને જ્યાં યોગા કરવાના હોય ત્યાં પાણી છાંટી દે છે. તેના કારણે સવાર સવારમાં ગાર્ડનમાં કાદવ થઈ જાય છે. તેના કારણે યોગા કરી શકાતા નથી અને દોડ લગાવીએ તો ગાર્ડનમાં રહેલા કૂતરાઓ કરડવા દોડે છે. તો ગંદકી દૂર થાય અને કસરતના સાધનોને રિપેરિંગ કરવામાં આવે અને આ ગાર્ડનને ગંદકી મુક્ત થાય એવી અમારી માંગ છે. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
જી, આપનું નામ?
સુમનભાઈ ત્રિવેદી.
આ કઈ જગ્યા છે ને શું કહેવા માંગો છો?
અમે દયાનંદ સરસ્વતી ઉદ્યાનમાં છીએ. દરરોજ કસરત કરવા આવીએ છીએ. અમે છેલ્લા સાત આઠ વર્ષથી હું અહીંયા આવું છું. વારંવાર જાણ કરવા છતાં, કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી અને જ્યાં પાણી
છટાવવું જોઈએ તો વૃક્ષો જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે, લોન નથી, ત્યાં પાણી નાખી દે અને કાદવ કરે છે અને કરે છે. અને કસરત કરવા માટે જે લોકો આવે છે અહીંયા, પોતાના સ્વાસ્થ્ય સુધારા માટે જે લોકો આવે છે અહીંયા, તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી.
मेरा नाम अजय है।
ये यहाँ गार्डन में जिम करने का तो क्या तकलीफ हो रही है?
तकलीफ यही है कि यहाँ पर पोल्यूशन बहुत ज़्यादा है और थोड़े पानी का दिक्कत है। फिर पानी सुबह सुबह डाल देते हैं तो मच्छर आते हैं, तो उनसे थोड़ा बीमारी फैलती है, इसलिए। और ये मशीन भी काफ़ी टूटी रखी है जो हम लोग जिम करते हैं।
गंदगी के बारे में क्या बोलते हैं?
इसके बारे में?
गंदगी।
स्वच्छता नहीं है अभी इधर।
स्वच्छता नहीं है यहाँ पर अभी। काफ़ी लोग मतलब दारू पी के भी आते हैं बहुत लोग। ये गाजन गाजा वाजा सब ये अच्छा नहीं लगता है। यहाँ गार्डन है तो सफाई रखना चाहिए।
कितने दिन
गार्डन में कुत्ता का कितना त्रास है?
कुत्ते भी काफ़ी घूमते हैं यहाँ पर।
कितने टाइम से आ रहे हो?
અહીંયા અમે સવારે છ વાગ્યામાં આવીએ છીએ, પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી. બધી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે. એકેય સાધન સરખું નથી ચાલે એવું, એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે. કૂતરાઓનો પણ બહુ ત્રાસ છે અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે, એના કારણે ગાર્ડન આખું ભીનું હોય. સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ, સવારે સુકાઈ જાય.